અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. મણીનગર વિસ્તારની આજે તમામ સ્કૂલ બંધ રહી છે. મોટાભાગની શાળાઓમાં આજે શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવ્યું છે. સ્કૂલ બહાર સ્કૂલ સંચાલકો વાલીઓ અને વિદ્યાર્થીઓને સમજાવતા નજરે પડ્યા. મણીનગરની મુક્ત જીવન સંસ્થા સાથે જોડાયેલી તમામ શાળાઓ બંધ રહી. સેવન્થ ડે સ્કૂલની ઘટનાને લઈ ડીઈઓએ અમદાવાદ શહેરમાં આવેલી સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓની સલામતી સુરક્ષાને કેન્દ્રમાં ધ્યાનમાં રાખી વિવિધ પગલાં ભરવા આદેશ આપ્યો છે. શાળાઓમાં બનતી અસાધારણ ઘટનાની જાણ પણ ડીઈઓ કચેરીને જાણ કરાવવા માટે જણાવાયું છે. તો વિદ્યાર્થીઓની સુરક્ષા અંગે દરેક શાળામાં શિસ્ત સમિતિની રચના કરવાની પણ સૂચના અપાઈ છે. આ તરફ ખોખરા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે અને ઘટનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. હાલ તો પોલીસે સગીર વિદ્યાર્થી અને મદદગારી કરનાર અન્ય બે સગીરની પણ અટકાયત કરી છે. તો ગઈકાલે શાળામાં એફએસએલની ટીમ તપાસ માટે પહોંચી અને જરૂરી પુરાવા એકત્રિત કર્યા હતા.
અમદાવાદની સેવન ડે સ્કૂલ એટલે કે મણિનગરની સ્કૂલમાં એક વિદ્યાર્થી ઉપર હુમલો થયા બાદ તે વિદ્યાર્થીનું મૃત્યુ થયું. ત્યારબાદ આજે આક્રોશ વ્યક્ત કરતા પૂર્વ વિસ્તારની સ્કૂલો અને દુકાનો બંધ કરવાનું એલાન આપ્યું છે. જે વાલીઓને ખબર નહોતી તે અલગ અલગ સ્કૂલમાં પોતાના બાળકોને મૂકવા આવી રહ્યા છે, પણ એ સ્કૂલમાં પણ ના પાડવામાં આવી રહ્યું છે. આ અમદાવાદ શહેરની મુક્ત જીવન સ્કૂલ છે કે જ્યાં પોલીસ પોઈન્ટ પણ ગોઠવવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ ડર ન રહે, કોઈ ભય ન રહે અને તેથી જ અહીંયા જે બાળકો છે તેમને ના પાડવામાં આવી રહી છે. પૂર્વ વિસ્તારની તમામ સ્કૂલો અને તમામ વ્યાપારિક દુકાનો બંધ કરવાનું એલાન અલગ અલગ સંગઠનો તરફથી આવ્યું છે. જે વાલીઓને ખબર નથી તે આવે છે, તેમને ના પણ પાડવામાં આવી રહી છે. હું બેનને પૂછવા માંગીશ, બેન આપને આપને પૂછવા માંગીશ કે વાલીઓ આવી રહ્યા છે, આપ શું કહી રહ્યા છો અત્યારે, ના પાડી રહ્યા છો?
એકચ્યુઅલી સર, એવું છે કે આ ઇન્સિડન્સ થયો એ તો ખોટો જ છે, બટ હવે પેરેન્ટ્સ છોકરાઓનું સ્ટડી બગાડીને બી કંઈ અર્થ નથી. દુઃખ બધાને હોય છે, પણ આ લાસ્ટ મુમેન્ટ પર ખબર પડે છે ને એ પ્રોબ્લેમ થાય છે. બાકી તો બધું હા, યસ, હા.
જેથી આપ વાલીઓ અહીંયા આવે તો એને કહી રહ્યા છો? આ સ્કૂલ આજનો દી બંધ રહેશે કે હજી કઈ આગળ?
અત્યારે તો હું કંઈ ના કહી શકું, ક્યા ગવર્મેન્ટ રિક્રુટમેન્ટ કરતી है उसके ऊपर होगा સર.
તો તમે જોઈ રહ્યા છો કે સ્કૂલના જે સ્કૂલનું તંત્ર છે, શિક્ષકો છે, તે જે વાલીઓને ખબર નથી તેમને અત્યારે ખાસ કરીને કહી શકાય કે જે વાલીઓ કે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે તેને ના પાડી રહ્યા છે. અહીંયા પોલીસના જવાનોને પણ તૈનાત કરવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો ડર કે કોઈ પણ પ્રકારનો ભય ન રાખે. આપ જોઈ રહ્યા છો કે જે લોકો આવી રહ્યા છે જેને ખ્યાલ નથી, કારણ કે સાંજના સમય પછી બંધનું એલાન આપવામાં આવ્યું અને તેથી હું પૂછ્યું હતું, આપ આપ આમને આપનો દીકરો છે, આપ મૂકવા આવ્યા હતા, શું કે છે અત્યારે?
હા, દીકરો. અત્યારે હોલિડે, રજા છે એવું બોલે છે એમ, કારણ કે પેલું બનાવ બન્યો છે એટલે કદાચ એના લીધે એમ કે ડરના ભાવ અને છોકરાને થોડી સેફટી રહે એક દિવસ માટે એમ.
એક બીજો સવાલ છે, લાગે છે કે હવે ઘટના ઘટી પછી સલામતીને લઈને હવે પગલાં ભરવા પડશે, જેથી પરિવારને તમારા જેવા માતા પિતા ચિંતા મુક્ત થાય?
હા, પગલા તો ભરવા જોઈએ, કારણ કે છોકરાઓ નાના છે અને કોકને કોકને એક સંતાન હોય ને આવું બને એને તો આભ તૂટી પડ્યું એવું લાગે ને.
તો તમે જોઈ રહ્યા છો કે અહીંયા જેટલા પણ વાલીઓ પોતાના બાળકોને મૂકવા આવી રહ્યા છે તેને અત્યારે ના પાડવામાં આવી રહી છે કે અત્યારે સ્કૂલ બંધ છે, કારણ કે અમદાવાદ પૂર્વ વિસ્તારની મોટા ભાગની સ્કૂલોને બંધ કરવાનું એલાન આપવામાં આવ્યું છે. અલગ અલગ સંગઠન દ્વારા વિદ્યાર્થીના મૃત્યુ બાદ આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યા છે. તમે સામેની સાઈડ પણ જોઈ શકો છો કે જે બાળકો સ્કૂલે ગયા હતા તેમને પરત મોકલવામાં આવી રહ્યા છે. એટલે કે આ વિસ્તારમાં જેટલી પણ સ્કૂલો છે જ્યાં કદાચ ખ્યાલ નહીં આવ્યો હોય તેને કારણે અત્યારે મોટી સંખ્યામાં વાલીઓ પહોંચ્યા છે પોતાના બાળકોને લઈને, પણ તે બાળકોને અત્યારે ના પાડવામાં આવી રહી છે. તો કહી શકાય કે પૂર્વ વિસ્તારમાં આ વિદ્યાર્થીના બનાવને લઈને ભારે આક્રોશ છે. તમામ સ્કૂલો તે વિદ્યાર્થી તે પરિવારની સાથે ઊભી છે અને તેમનું કહેવું છે કે જ્યાં સુધી આગળનો આદેશ ન મળે ત્યાં સુધી તે પોતાની સ્કૂલો બંધ રાખશે. કેમેરામેન જયરામ રબારી સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.